નમસ્કાર, Nirbhay News સાથે હું છું રીતિ. ગુજરાતની અંદર ચોમાસું હવે સત્તાવાર રીતે પ્રવેશી ગયું છે અને દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રની અંદર વરસાદ પડી રહ્યો છે. ત્યારે આપણે એ સમજવું છે કે આગામી દિવસોમાં હજુ જે ચોમાસું છે તે ગુજરાતની અંદર કઈ રીતે આવવાનું છે, કોઈ સિસ્ટમ હવે સક્રિય થવાની છે. જે ચોમાસું થોડા દિવસ પહેલા નિષ્ક્રિય બન્યું હતું તે પાછું સક્રિય થઈ ગયું છે, તો કે હવે પછીના જે દિવસો છે એમાં પાછું ક્યારે ચોમાસું નિષ્ક્રિય થવાનું છે કે નહીં એ બધી વાત આપણે જાણવી છે હવામાન નિષ્ણાંત ડોક્ટર ચિરાગ શાહ પાસેથી. ચિરાગભાઈ, Nirbhay News માં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી.
ચિરાગભાઈ, ગુજરાતની અંદર ચોમાસાની હવે પછી શું સ્થિતિ રહેવાની છે?
આવનારા દિવસોમાં એકચ્યુઅલીમાં આપણે નવસારીમાં લગભગ 17-18 તારીખ પછી જે ચોમાસું અટકી ગયું હતું એને જનરલી આપણે વીક મોન્સૂન તરીકે આપણે બધા માહિતગાર થયા. હવે વીક મોન્સૂનમાંથી એ લગભગ 22-23 ની અંદર નોર્મલ મોન્સૂનમાં આવ્યું અને એના પછી આ 25 જૂનથી આગાહી હતી જ, અને મારા જેવા ઘણા બધા આગાહીકાર કે હવામાન નિષ્ણાત કે હવામાન વૈજ્ઞાનિકો કીધેલું કે 25 જૂન પછી આપણા ગુજરાતની અંદર સાર્વત્રિક ચોમાસું બેસશે અને જોવા મળશે. એ પ્રમાણે હાલના સંજોગો આપણે કાલ રાતથી જોઈએ છે કે સારો એવો વરસાદ લગભગ ગુજરાતના 70થી 75% જેવા જિલ્લાઓની અંદર સારો વરસાદ શરૂઆત થઈ ગઈ છે. તો આવનારા દિવસોની અંદર લગભગ આ જે અત્યારનું જે મોન્સૂન બેઠું છે, મતલબ જે આ મોન્સૂન સક્રિય થયું છે, એની પાછળ પહેલા તો આપણે સમજીએ કે ક્યાંથી છે, શું છે. તો પહેલા એક આપણે રાજસ્થાનની ઉપર એક સર્ક્યુલેશન અત્યારે ઓલરેડી છે, અને બીજું જે આપણે નૈઋત્યનું જે આપણે અટકી ગયું હતું કે જે નવસારી સુધી સ્ટોપ થઈ ગયું હતું, એ પણ એની અંદર પણ વેગ આવી ગયો છે. એટલે આ બંને બાજુથી આપણને અત્યારે સારું અનુકૂળ વાતાવરણ મળી રહ્યું છે અને એના કારણે એક્ટિવ મોન્સૂન બેસી ગયું છે. હવે આ એક્ટિવ મોન્સૂનનો સૌથી પહેલો જે ફેઝ હોય એ લગભગ 10થી 15 દિવસનો ગાળો હોય, જેની અંદર સારામાં સારો સાર્વત્રિક વરસાદ થતો હોય. અને એવું કહેવાય છે કે ચોમાસું મોન્સૂન સિઝનની અંદર ત્રણ પેટર્નના ત્રણ ઓરા હોય. એની જે પહેલી પેટર્નનો પહેલા ઓરા છે એની અંદર લગભગ 15થી 20 દિવસનો સાર્વત્રિક વરસાદ થતો હોય. તો એની અંદર જે આ વર્ષે જેમ આગાહી થઈ હતી અને આપણે અલ નીનોમાંથી લા નીનામાં હવે પ્રવેશ કર્યો છે, એટલે ડેફિનેટલી આટલા વર્ષોનો અનુભવ અને આટલા વર્ષોના વૈજ્ઞાનિકોના અનુમાન છે સાચા જ પડશે કે લા નીનાની અંદર આપણે ચોમાસું બહુ સારું જોવા મળશે. અને જે આપણે જોઈ રહ્યા છે કે આ વખતે 3 દિવસની જેથી આપણે શરૂઆત કરીએ, અંદમાન નિકોબારથી 3થી 4 દિવસ વહેલા હતું, પછી સાઉથમાં વહેલા આવ્યું, મહારાષ્ટ્રમાં વહેલા આવ્યું, ત્યાં આગળ આજની તારીખમાં સારો વરસાદ પડી રહ્યો છે. એટલે ગુજરાતની અંદર આપણે એવી આશા રાખી શકીએ કે આવનારા જે 10-12 દિવસો છે અંદર ઘણોમાં સારામાં સારો વરસાદ પડશે. પણ હાલના અનુમાન પ્રમાણે હું એવું કહું કે હવેના જે આગળના 4 દિવસો છે એની અંદર હજુ બી કહેવાય ને કે સૌરાષ્ટ્રનો વિસ્તાર છે, દક્ષિણ ગુજરાત છે અને ઉત્તર ગુજરાતના આટલા જ વિસ્તારો કવર થશે આ વરસાદની અંદર. પણ આપણે જે આખા ગુજરાતમાં અમુક જે મધ્ય ગુજરાત છે કે પૂર્વ પશ્ચિમના જે અમુક ગુજરાતના આપણા વિસ્તારો છે એની અંદર જે સંપૂર્ણ આપણે વરસાદ જોવો છે, જે આપણે સંપૂર્ણ આપણે જે આખા ગુજરાતમાં જોવું છે એની માટે હજુ લગભગ 4થી 5 દિવસનો સમય લેશે. પણ હાલના સંજોગોના અનુમાન પ્રમાણે કે અત્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક એરિયા, ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારની અંદર આવનાર 3 દિવસો ભારેથી અતિ ભારે વરસાદ પડવાની પૂરેપૂરી સંભાવના છે.
ચિરાગભાઈ, હમણાં થોડા દિવસ પહેલા ચોમાસું નિષ્ક્રિય બન્યું હતું, હવે આવનારા દિવસોમાં એવું બનવાનું છે કે ચોમાસું પાછું નિષ્ક્રિય થવાનું છે?
જી જરૂર, એમાં એવું થઈ શકે કે આપણે છે ને એક વીક મોન્સૂનના બે આપણે કહેવાય કે બે તાત્પર્ય છે. એક પહેલું એક છે કે એનો પોઝિટિવ બી વસ્તુ છે, એક નેગેટિવ વસ્તુ બી છે. પોઝિટિવની અંદર અત્યારે એવું છે હાલમાં કે એને જે બ્રેક લીધો ને એ બ્રેકની અંદર એને લગભગ જે સામે આમ તો જનરલી અમારા ટેકનિકલી સાયન્સની ભાષામાં 3 કે 4 દિવસનો મોન્સૂન બ્રેક હોય, પણ એને લગભગ 10 દિવસનો ગાળો લઈ લીધો. તો આ ટાઈમને આ સમયની અંદર લગભગ અમારું અનુમાન એવું છે કે એને ભેજનો જેટલો બી વધારો થયો હશે, જેટલો બી મોઇશ્ચર કન્ટેન્ટ હાઈ થયું હશે, એના કારણે આપણા ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારોમાં સારામાં સારો વરસાદ થશે. એટલે હવે પાછું મોન્સૂન બ્રેક લાગવાની સંભાવના અત્યારે હાલના સંજોગોમાં કહેવાય કે પહેલો ઓરા પતે એટલે ડેફિનેટલી 5 દિવસનો બ્રેક આવતો જ હોય છે. પણ એ બ્રેક એવો નહીં હોય કે જેને સંપૂર્ણ મતલબ કહેવાય આખું આમ કહેવાય કે ઋતુચક્ર બદલાઈ જશે અને કહેવાય કે મોન્સૂન જતું જ રહ્યું છે ચોમાસું, એવી સંભાવના આ વર્ષે ઘણી ઓછી છે ગયા વર્ષના કમ્પેરિઝનમાં આપણે વાત કરીએ તો.
તો એવું કહી શકાય કે શરૂઆતનો વરસાદ જોઈને નક્કી કરી શકાય કે આ વખતે ચોમાસું સારું રહેવાનું છે કે નહીં?
જી જરૂર, હા, એ હું તમને કહેવા જતો કે આ જે 7 દિવસ છે ને આપણા માટે બહુ બહુ જ મહત્વના છે. આ 7 દિવસમાં જે વરસાદ પડશે એટલે અમારા અનુમાન પ્રમાણે એવી ગણતરી છે કે લગભગ જે આપણે ખેડૂતો માટે કે જે ખેતી લાયક બચારા જે વાવેતર કરીને બેઠા છે, એ પણ મેં પહેલા અગાઉ ઘણા મીડિયાના માધ્યમ દ્વારા કીધું કે 20 થી 25 એક પ્રોપર ટાઈમ છે કે તમે વાવેતર અને વાવણી કરી નાખજો. તો હવે એ જે ઝોનમાં જો પ્રોપર જે અમારું જે અનુમાન છે અને જે હવામાનની જે બી આઈએમડીના મોડલ પ્રમાણે અમે જે અત્યારે જોઈ રહ્યા છે, જો વરસાદ ત્યાં સારા પ્રમાણમાં અમુકમાં થશે, લગભગ 45% ઉપર પણ વરસાદ થઈ જાય ને, તો આપણે એવું કહી શકાય કે આવનારું આખું ચોમાસું છે ને એ સંપૂર્ણપણે બહુ સારું, લગભગ 100 થી 110% સુધીનો વરસાદ આપણા ગુજરાત રાજ્યની અંદર 100% જોવા મળશે. અને આજના હાલના સંજોગોમાં એ વસ્તુ છે, સંભવિત છે જ. અમે જે રીતના જોઈ રહ્યા છે કે વાદળની પેટર્ન જોઈએ કે મોઇશ્ચર કન્ટેન્ટ જોઈએ કે જે હવાની ગતિ છે એ પ્રમાણે ચોમાસું સારું જવાનું છે. પણ કદાચ જો મોન્સૂન બ્રેક લાગે અને મેં કીધું તો 3 ઓરા હોય છે, એ ઓરામાં જો થોડો ઘણો પ્લસ માઇનસ થાય તો કદાચ આપણે મોન્સૂન બ્રેક જેવું પાછું ફરતી બીજું મોન્સૂન બ્રેક જોવા મળે એવી સંભાવના ખરી.
આગામી એવા કયા દિવસો છે જ્યારે ભારેથી ભારે વરસાદની આગાહી થઈ શકે?
આવતારા લગભગ કાલથી જ આપણે ગણીએ તો કાલે દક્ષિણ ગુજરાતના લગભગ આપણે વાપી છે, વલસાડ છે, પછી આ બાજુ સૌરાષ્ટ્રના રિજનમાં આપણે જઈએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર છે, નીચે આપણે ગીર સોમનાથ છે, દ્વારકા છે, દીવ દાદરા નગરની હવેલી છે, પછી ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા છે, બનાસકાંઠા છે અને મધ્ય ગુજરાતની અંદર લગભગ મધ્ય ગુજરાત સુરેન્દ્રનગર જિલ્લામાં, સોરી બોટાદ સુધી, રાજકોટ સુધીમાં આપણે વરસાદ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો એમાં અમદાવાદ, ગાંધીનગર ને આજુબાજુના આણંદ બાજુના વિસ્તારની અંદર હજુ એટલો ભારે વરસાદ જોવા નહીં મળે, પણ ક્યાંક આઇસોલેટેડ સ્પેસને છોડીને ઘણી બધી જગ્યાએ આપણે વરસાદ જોવા મળશે. પણ હજુ આ બધાની અંદર એક કચ્છનો જે એરિયા છે, કચ્છનો ઝોન છે, એ હાલના અનુમાન પ્રમાણે ત્યાં વરસાદ પડશે, પણ ભારેથી અતિ ભારે વરસાદ હું મારા અનુમાન પ્રમાણે જોઈ શકતો નથી. એટલે અત્યારે એવું કહી શકાય આવનારા 3 દિવસમાં, એટલે 26, 27, 28, 3 દિવસમાં દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતનો થોડો ઘણો ભાગ અને પૂર્વ પશ્ચિમનો થોડો ઘણો ભાગ અને સૌરાષ્ટ્રનો આખો તટ, એ બધા ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે.
હા, આગામી દિવસોમાં કોઈ સિસ્ટમ સક્રિય થવાની છે?
એક સિસ્ટમ અત્યારે જે અરબની અંદર જે ડેવલપ થઈ રહી છે, જે આપણા અત્યારે ગુજરાતના નીચેના મતલબ કે સુરતની ડાબી બાજુ, મતલબ એ જે દરિયાકાંઠાના વિસ્તારમાં જે ડેવલપ થઈ રહી છે, જો એ સિસ્ટમ ડેવલપ થાય તો આપણને ઘણો બધો બેનિફિટ થઈ શકે ને, અને જનરલી થવાની જ છે. એટલે પણ હું અત્યારે એમ કેમ નહીં કહેતો કે કન્ફર્મ થશે, કારણ કે હજુ એની અંદર એવું થાય છે કે જ્યારે નૈઋત્યનું ચોમાસું આવી ગયું છે તો એ પાછું થોડો ઘણો ભેજ ખેંચતું હોય છે, સિસ્ટમને ક્યાંક થોડું ઘણું અફેક્ટ કરે. હવે ત્યાં જે સિસ્ટમ સક્રિય થઈ રહી છે તો એ સિસ્ટમ સક્રિય થઈ જશે લગભગ 7 જુલાઈ પછી જે બ્રેક આવશે 3-4 દિવસનો, એટલે 12 જુલાઈથી જે સેકન્ડ ઓરા કે જે ક્લાઇમેટ કન્ડિશન ડેવલપ થશે એની અંદર આપણને ભારેથી અતિ ભારે વરસાદ જોવાની પૂરેપૂરી સંભાવના છે. અને એની અંદર તો ગુજરાતનો આખો વિસ્તાર કવર થશે ને જે મધ્ય ગુજરાતના જે થોડા ઘણા ભાગ બચી ગયા છે ત્યાં પણ આપણે ભારેથી અતિ ભારે વરસાદ જોવાની સંભાવના પૂરેપૂરી છે.
એટલે કે સિસ્ટમના આધારે એવું કહી શકાય કે જ્યારે વરસાદ આવશે તો નુકસાનીનો વરસાદ લાવવાનો છે, ચોમાસું એવું રીતે આવવાનું છે.
આ નુકસાનીનો વરસાદ તો હું ના કહી શકું, પણ એક વસ્તુ જરૂર છે કે હા, ઘણા બધા એવા સિટીના શહેરના વિસ્તાર છે કે જ્યાં આગળ પાણીને નીકળવાનો, પાણી નિકાલ થવાની કોઈ જગ્યાએ સ્થિતિ નથી. એમાં આપણે આપણા અમદાવાદની જ વાત કરીએ કે 1-1.5-2 ઇંચની અંદર જ દરિયો બની જાય છે. એટલે એવા જે મેગા સિટીઝના બધા એરિયા છે એની અંદર 100% પ્રોબ્લેમ થઈ શકે એમ છે. અને આ વખતે એવું કહેવાય છે કે લાનીનાનો વરસાદ છે અને બહુ વર્ષો પછી આવે, એટલે અમારા એક કહેવાય ને ક્લાઇમેટની ભાષામાં એવું કહેવાય છે કે લાનીના છે ને એ એટલી બધી મતલબ એટલો એક્સાઇટ થઈને આવે ને એટલું બધું પાણી વરસાવતો હોય છે, તો કદાચ એવું બની શકે તમારા કહેવા મુજબ કે ક્યાંક કોઈક એવી સિટીની અંદર આપણે લગભગ કહેવાય કે ધાર્યા કરતા 5 ઇંચ ધાર્યું હોય તો 7 કે 8 કે 10 ઇંચ સુધીનો વરસાદ પણ પડી શકે, એ હાલના સંજોગોમાં કહી શકાય.
એટલે શહેર માટે નુકસાની કહી શકાય અને ખેડૂતો માટે સારો વરસાદ કહી શકાય.
કહી સારો કહી શકાય. હા,
ગત વર્ષ કરતા આ વર્ષે ચોમાસું કેવું રહેવાનું છે?
ગત વર્ષ કરતા આ વર્ષે ચોમાસું ઘણું સારું રહેશે. ગત વર્ષે આપણે એવું હતું કે વાવાઝોડાના કારણે આપણને થોડું ઘણું ચોમાસું આપણને કે નબળું પડે, નબળું તો ના કહેવાય કે સ્ટાર્ટિંગની અંદર એને એવા એવા વિસ્તારની અંદર વરસાદ થઈ ગયો બિપરજોયના કારણે કે જ્યાં આગળ કોઈ દિવસ આટલી કલ્પના કોઈએ કરી નથી કે આટલો બધો વરસાદ થશે, અને એવા વિસ્તારની અંદર લગભગ 15 15 20 20 ઇંચ સુધીના વરસાદ વિસાવદર અને જુનાગઢના આજુબાજુ વિસ્તારોની અંદર જે વરસાદ વરસી ગયો, એવી સ્થિતિ આ વખતે નહીં સર્જાય. એનું કારણ છે આ જે પ્રોમોટ ચોમાસું છે જે આપણે પહેલેથી જોઈએ છે કે નૈઋત્યનું ચોમાસું એ બહુ સારું ચોમાસું લઈને આવે, અને આપણે જે નાનપણની અંદર જોતા હતા એ પ્રોપર ઋતુ ચક્ર જે મેન્ટેન થતા હતા 4-4 મહિનાના, એ લાનીનાના કારણે આ વર્ષથી કદાચ એવું મે બી બની શકે છે કે એ ઋતુચક્ર પાછા એસ્ટાબ્લિશમેન્ટ થાય. એટલે આપણે જે શરૂઆતમાં કે રોજ સવારે સ્કૂલે જવાના ટાઈમે સ્કૂલેથી આવતા જે ટાઈમે વરસાદ પડતો હતો, એવી સિસ્ટમ આટલા વર્ષો પછી આપણને કાંથી ફરતી આપણને જોવા જરૂર મળશે. એટલે ગયા વર્ષની વાત કરીએ તો ગયા વર્ષમાં એવું હતું કે વરસાદ પહેલા આવી ગયો 7-8 દિવસ, પાછું બ્રેક લીધું, પછી પાછો 10 દિવસ આવ્યો, પાછો એટલો લોંગ બ્રેક લીધો કે આપણે આશા જ છોડી કે વરસાદ જતો રહેશે. પણ હા, એને ઓવરઓલ ગુજરાત વાત કરીએ તો એને ઘણો બધો 80-90% વરસાદ એને પૂરો કવર કરી દીધો. પણ એની અંદર એવું હતું કે એ વાવાઝોડાના કારણે એ બધો ભેજ દરિયાનો ખેંચીને લાવ્યો હતો, એટલે કુદરતી વરસાદ ના કહેવાય, એક સાયક્લોનિક રેઇન પેટર્ન તરીકેના આપણે એસ્ટાબ્લિશ કરીએ છીએ. તો આજે એવું છે કે નૈઋત્યનું ચોમાસું એ માત્ર ને માત્ર વરસાદ અને માત્ર ને માત્ર ચોમાસું લઈને આવ્યું છે. એટલે ગયા વર્ષ કરતા આ વર્ષે લગભગ આપણે 20 થી 30% વધારે વરસાદ જોઈશું અને ઘણો સારો વરસાદ જોઈશું. અને ખેતીની દ્રષ્ટિએ ખેડૂતો માટે પણ આ વખતનો વરસાદ ઘણો લાભદાયક નીવડશે એ પૂરેપૂરી હાલના અમારા મોડેલ પ્રમાણે જોઈ શકીએ.
આગામી 2-3 દિવસ કઈ કઈ જગ્યા પર વરસાદ પડવાની સંભાવના છે?
આગામી 2-3 દિવસમાં આપણે કાલની વાત કરીએ તો કાલમાં આપણે સૌથી દાદરાનગરની હવેલી, નીચે તાપી છે, વલસાડ છે, જુનાગઢ છે, સૌરાષ્ટ્રમાં દીવ દમણ, સોરી દીવ દમણની આપણે આ બાજુનો ગીર સોમનાથ, દ્વારકા અને ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને બોટાદ એ કાલની દિવસમાં છે. 27 તારીખની વાત કરું તો 27 તારીખની અંદર પણ દાદરાનગર હવેલી, ગીર સોમનાથ, જુનાગઢ, દ્વારકા અને નીચે સુરત, વાપી અને વલસાડ. અને એના પછી 28 તારીખની વાત કરું તો 28 જૂનના મધ્ય ગુજરાતના થોડાક વિસ્તાર એટલે કહેવાય કે અમદાવાદ છે, ગાંધીનગર છે કે બરોડા છે, આણંદ છે અને ઉત્તર ગુજરાતમાં ફરતી હું કહું છું બનાસકાંઠા, સાબરકાંઠા અને આ બાજુ બોટાદ છે, પછી પાછું એમાં બી ભાવનગર, જામનગર અને ગીર સોમનાથ અને દ્વારકા. આવી રીતના 3 દિવસનું અનુમાન હાલના સંજોગોમાં વરસાદ તો પડવાનો જ છે બધી જગ્યાએ. હું જેટલા બી પ્લેસના નામ બોલ્યો છું, જેટલા બી જિલ્લામાં પડ્યો છું, પણ આમાં જે સૌરાષ્ટ્રનો તટ છે અને દક્ષિણ ગુજરાત છે એ જનરલી ભારેથી અતિ પૂરેપૂરી સંભાવના છે.
હા, તો ગુજરાતની અંદર આ વખતે red alert, yellow alert, orange alert આપવામાં આવ્યું છે વરસાદને લઈને?
અવાજ આવે કપાય?
ચિરાગભાઈ, હા, આ વખતે કોઈ એલર્ટ આપવામાં આવ્યું છે?
હા
રેડ એલર્ટ હોય, ઓરેન્જ એલર્ટ હોય કે યલો એલર્ટ હોય આગામી એક અઠવાડિયા માટે?
જી, હા જી, અત્યારે નેક્સ્ટ 3 દિવસ માટે રેડ એલર્ટની અંદર સૌરાષ્ટ્રનો તટ, એટલે એમાં અમે તમને કીધું ગીર સોમનાથ છે, દ્વારકા છે અને દાદરાનગર હવેલી છે, અને દક્ષિણ ગુજરાતની અંદરમાં વલસાડ, તાપી આ બે છે, અને ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા અને સાબરકાંઠા, આ ત્રણને અત્યારે હાલ રેડ એલર્ટ ઝોનની અંદર એ લોકોએ મતલબ મૂક્યા છે હવામાન વિભાગે. બીજું ઓરેન્જ એલર્ટની અંદરમાં લગભગ દક્ષિણ ગુજરાતના થોડાક આઇસોલેટેડ પ્લેસ છે, પછી સૌરાષ્ટ્રની અંદર ભાવનગર છે, જામનગર છે, બોટાદ છે, એ બધા એરિયામાં, સુરેન્દ્રનગરમાં એ બધા એરિયામાં ઓરેન્જમાં મૂક્યા છે.
હા.
એટલે અત્યારે ઓરેન્જ અને રેડ એલર્ટની ઝોન પ્રમાણે એ લોકો જે મૂક્યા છે એ બરાબર, મતલબ એ જે મોડલ અને જે અત્યારે હવાની દ્રષ્ટિએ જોઈએ એ પ્રોપર છે, અને આ ઝોન પ્રમાણે વરસાદ પડશે એ પણ પ્રોપર છે.
ચિરાગભાઈ, આપણે એમથી એવું કહી શકાય કે 15 જૂને સત્તાવાર રીતે વરસાદ આવે છે. આ વખતે 11 જૂનથી વરસાદ આવી ગયો છે, તેનું કારણ શું હોઈ શકે?
બહુ સરસ સવાલ છે તમારો કે દર વર્ષે આપણે, અને એ બી છે કે જે મહારાષ્ટ્રમાં આવે એટલે એક વીક પછી આપણે અમદાવાદમાં મોસ્ટલી ગુજરાતમાં આવતો જ હોય છે. તો આ વખતે એવું કેમ થયું છે કે વરસાદ પહેલા તો હું એક વરસાદ વહેલા કેમ આવ્યો અને પછી આપણે કઈ વરસાદનો બ્રેક કેમ આવ્યો?
હા.
તો વરસાદ પહેલા રીઝન આવવાનું રીઝન એક જ છે કે ગઈ વખતે જ્યારે સાયક્લોનિક પેટર્ન થઈ હતી અને એના પછી જે વરસાદ બંધ થયો હતો, એના પછીનો જે આખો ડ્યુરેશન છે, લગભગ 10 મહિનાનો જે ડ્યુરેશન છે, 10 મહિનાનો જે ગેપ છે, એ 10 મહિનાની અંદર જે વેપારી પવનો, જે પશ્ચિમના જે વેપારી પવનો જે આવતા હોય છે, એ પવનોને આ વખતે વેગ વધારે પડ્યો છે.
હમ
અને એને કહેવાય ને કે જે ક્લાઇમેટ કન્ડિશન, ક્લાઇમેટ ચેન્જ ને ગ્લોબલ વોર્મિંગના કારણે જે અલનીનોની અસર આપણા ગુજરાત અને સર્વત્ર, મતલબ આપણું જે ભારત છે એના પર હતી, એ હવે અસર થોડી નલ થઈ ગઈ છેલ્લા 6 મહિનાથી. એ અસર ઘટવાના કારણે શું થયું કે જે વેપારી પવનો જે હવા અને જે ઠંડા પવનો લઈને આવતું હતું, એમાં ત્રણ સર્ક્યુલેશન, ત્રણ સિસ્ટમ આપણા બંગાળની ખાડીની અંદર ડેવલપ થઈ ગઈ. અને એ ત્રણ સિસ્ટમ વર્ષોથી આ ત્રણ સિસ્ટમ જો ડેવલપ થાય તો એવું કહેવાય કે નૈઋત્યનું ચોમાસું પ્રોપર અને બહુ સારું અને બહુ જ મતલબ આખા આપણા ભારતની અંદર બહુ સારું અને લગભગ આસામની અંદર પૂર પણ આવે.
હમ
તો એ વસ્તુ ડેવલપ થઈ, એ વહેલા થઈ, જે જનરલી થતી હોય છે એન્ડમાં, તો આ વખતે એ મે મિડમાં થવા માંડી, જેના કારણે લગભગ ચોમાસું 3 કે એટલે 4, આપણે કહીએ કે 3 કે 4 દિવસ આપણા જે આંદામાન નિકોબારમાં છે, જે પ્રોપર આવવું જોઈએ, એ આંદામાન નિકોબારની અંદર જે 5-3 જૂનની સંભાવના, એની જગ્યાએ 28-29 મે આંદામાન નિકોબાર ચોમાસું આવી ગયું. એના પછી શું થયું કે એ જે આંદામાન નિકોબાર જે સાઉથની અંદર જે 5 જૂનનો સમય હોય એની જગ્યાએ સાઉથમાં 1 થી 2 જૂનમાં એ ચોમાસું આવી ગયું.
હમ
ત્યારબાદ જે બોમ્બે છે, બોમ્બેમાં એને બહુ વધારે સ્પીડ પકડીને એ લગભગ 7-8 જૂનની અંદર એને બોમ્બેને કવર કરી નાખ્યું. એટલે પછી આપણે બધા આશા રાખી કે ચલો હવે 7-8 જૂન મહારાષ્ટ્રમાં આવી ગયું છે, એ લગભગ 11 જૂને આપણે અમદાવાદમાં આવવું જોઈએ. હવે સમસ્યા આવી કે 11 જૂનમાં પ્રવેશ થઈ ગયું, હવામાન વિભાગે ડિક્લેર કરી દીધું કે ભાઈ હવે આપણે નૈઋત્ય ચોમાસામાં દાખલ થઈ ગયા છે. દિલ્હી વાળા ડિક્લેર કરી દીધું, આઈએમડી વાળા ડિક્લેર કરી દીધું. પણ જેવું 11મી જૂન આવ્યા પછી બપોરના 12:30 1 વાગ્યા પછી જે ક્લાઇમેટિક કન્ડિશન સિસ્ટમ બદલાઈ, એની પાછળ એક જ હતું કે જે હવાની ગતિ હતી ને એ ઓછી થઈ ગઈ. અને એ હવાની ગતિ ઓછી થવાના કારણે એ વાદળોની સ્થિતિ, એ વાદળો જે આગળ વધવા જોઈએ એ અટકી ગયા, અને જેના કારણે નવસારી સુધી આપણું ચોમાસું ત્યાં સ્થગિત થઈ ગયું, ત્યાં અટકી ગયું.
હમ હમ
હવે બીજી વસ્તુ, એમાં ઘણા લોકો એવા બી સવાલો કર્યા હતા ઘણા મીડિયામાં કે ભાઈ નીચે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડે છે તો ઉપર કેમ નથી આવતો? તો હવે એની પર ટેકનિકલ રીઝન એ છે કે મહારાષ્ટ્રની અંદર તો ચોમાસું આવી ગયું છે, એમાં તો વાદળો જ છે જ, એમાં પ્રોપર ચોમાસું બેસે.
હમ
તો હવે આપણે બોર્ડર ઉપર હોઈએ તો થોડા ઘણા છાંટા તો પડવાના. એટલે સેમ રીતે દક્ષિણ ગુજરાતના જે નજીકના વિસ્તારો છે મહારાષ્ટ્રના, ત્યાં આગળ વરસાદ પડ્યો અને એ પ્રોપર 6-7 દિવસ સુધી કન્ટિન્યુ છે અને હજુ બી આજની તારીખમાં દક્ષિણ ગુજરાતમાં વરસાદ રોજ પડે છે. તો એ મહારાષ્ટ્રના ચોમાસામાં આવેલા કારણે એ આપણા દક્ષિણ ગુજરાત અમુક તટની અંદર વિસ્તાર વરસાદ પડ્યો. હવે ત્યાં અટકી ગયું તો એને મોન્સૂન. હવે મોન્સૂન બ્રેક શું છે? મોન્સૂન બ્રેક જનરલી બે રીતના થાય. એક, તમને એને અનુકૂળ વાતાવરણ ના મળે, અનુકૂળ એને ભેજ ના મળે, અને બીજી સિસ્ટમ છે આ જે ગ્લોબલ વોર્મિંગ.
હમ
હવે ગ્લોબલ વોર્મિંગની અંદર અલનીનો અને લાનીના. હવે આપણે ટેકનિકલી અલનીનોમાંથી લાનીનામાં ગુજરાત કન્વર્ટ થવા જઈ રહ્યું છે અને હવે લાનીનામાં આપણે આવી ગયા છીએ.
હા.
તો અલનીનો લાનીના કોઈ બી વસ્તુને એવું કહેવાય છે આપણે ગુજરાતી ભાષામાં કે જૂની વસ્તુમાંથી નવી વસ્તુમાં આવીએ એટલે એટલીસ્ટ કોઈ બી નવી વસ્તુ નવી સિસ્ટમમાં આવતા આપણને 6 થી 7 દિવસનું એડજસ્ટમેન્ટ થાય, ચાહે કુદરતી વસ્તુ હોય કે અકુદરતી વસ્તુ હોય.
હમ હમ
તો આ તો કુદરતી વસ્તુ છે, તો એને એ 6-7 દિવસનો ટાઈમ એને જે બ્રેક લીધો એને આપણે મોન્સૂન બ્રેક કહીએ છીએ.
જેની અંદર એને વીક મોન્સૂન કહેવાય. હવે મોન્સૂનના ચાર પેટર્ન છે મેમ. એમાં weak monsoon, normal monsoon, active monsoon, એના પછી ટ્રોપિકલ મોન્સૂન. તો હવે એ વીક મોન્સૂન, જેટલું વીક મોન્સૂન લાંબુ થાય, અમારા ક્લાઇમેટિક ભાષામાં એવું કહેવાય છે, જેટલું વીક મોન્સૂન લાંબુ થાય એટલો વરસાદ સારો આવે. અને થયું કે જે જનરલી 4 દિવસની જે આપણે ગણતરી રાખી હતી કે 4-5 દિવસમાં વીક મોન્સૂન એક્ટિવ મોન્સૂનમાં કન્વર્ટ થશે, પણ હું એકલો જ એવો હતો કે જે કહેતો હતો કે વીક મોન્સૂનથી નોર્મલ મોન્સૂન, નોર્મલ મોન્સૂનથી એક્ટિવ મોન્સૂન થતા મિનિમમ 7થી 8 દિવસ થશે, એની જગ્યાએ 10 દિવસ લીધા. તો હવે આ જે મોન્સૂન બ્રેક લાગ્યો હતો એની પાછળ એક મેં તમને કીધું કે હવા અને પ્રતિકૂળ વાતાવરણ મળ્યું, અને બીજું સૌથી મોટો પ્રોબ્લેમ છે પોલ્યુશન અને ગ્લોબલ વોર્મિંગ, જેના કારણે શું થાય કે જે ક્લાઇમેટની કન્ડિશન છે, જે વાદળની સ્થિતિ છે, એનામાં અવરોધ ઉત્પન્ન કરે છે અને એ અવરોધને એને મિનિમાઇઝ કરતા, એને કુદરતી મેન્ટેન કરતા જે ત્રણ સાયકલ આપણી મેઇન છે, કાર્બન, ઓક્સિજન અને વોટર, આ ત્રણ સાયકલને મેન્ટેન થતા એને 7થી 8 દિવસ લાગ્યા અને પ્રોપર પાછું એક્ટિવ મોન્સૂનમાં કન્વર્ટ થઈને આપણા ગુજરાતમાં પ્રસ્થાપિત થયું.
એટલા માટે ગુજરાતમાં નવસારીની અંદર ચોમાસું અટવાઈ ગયું હતું આ બધા કારણોને કારણે, કારણ કે ઉપર નતું આવી શક્યું, કારણ કે મહારાષ્ટ્રમાં તો વરસાદ હતો એટલે ધીમે ધીમે વરસાદ ઉપર જાય અને અચાનક નવસારીમાં અટવાઈ ગયો.
જી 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 હા જી
હા, ચિરાગભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ, thank you.
જે રીતે હવે ચોમાસું સત્તાવાર રીતે બેસી ગયું છે, જે ચોમાસું નિષ્ક્રિય બન્યું હતું અને હવે સક્રિય પણ બની ગયું છે, એટલે કે વાવણી લાયક વરસાદ હવે સમગ્ર વિસ્તારમાં જોવા મળવાનો છે અને ખેડૂતો માટે પણ એ સારા સમાચાર કહી શકાય, કારણ કે આ વખતે સારામાં સારો ગુજરાતની અંદર વરસાદ પડવાનો છે. તમને અમારો અહેવાલ કેવો લાગ્યો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.